નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને હવે જોઈશું સમાચારો વિગતવાર. સુરતમાં અકસ્માતના બનાવો દિવસે ને દિવસે વધી રહ્યા છે, ત્યારે વધુ એક અકસ્માત સામે આવ્યા છે. પાલ વિસ્તારમાં બેફામ દોડતા ડમ્પર ચાલકે સાયકલ લઈને ટ્યુશન જતા વિદ્યાર્થીને ગોળીની સ્પીડે અડફટમાં લઈ લીધો. બાદમાં ડમ્પર ચાલક ફરાર થઈ ગયો. વિદ્યાર્થીને ગંભીર હાલતમાં ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. મળતી માહિતી પ્રમાણે જિગ્નેશભાઈ ઈશ્વરભાઈ માથોડિયા પરિવાર સાથે રહે છે અને કન્સ્ટ્રક્શનનું કામ કરે છે. સંતાનમાં તેમનો એક દીકરો નામે વેદાંત, ઉંમર વર્ષ તેર છે, જે ગૌરવપથ રોડ ખાતે આવેલા એલપી સવાણી ઇન્ટરનેશનલ સ્કૂલમાં ધોરણ આઠમાં અભ્યાસ કરે છે. વેદાંત ઘરેથી તેની સાયકલ લઈને ગૌરવપથ રોડ બેલેજિયમ હબ ખાતે પ્રિન્સ એકેડમી ખાતે ટ્યુશન જવા નીકળ્યો હતો. સવા ત્રણેક વાગ્યાના અરસામાં પાલ ગૌરવપથ રોડ ઉપર એપેક્સ હોસ્પિટલ ચાર રસ્તા પાસે પહોંચ્યો હોય એ વખતે ડમ્પર ટ્રક ચાલક truck number G J two one W two seven four સેવનના ચાલકે પૂર ઝડપે ગફલતભરી રીતે ચલાવી વેદાંતની સાયકલ સાથે એક્સિડન્ટ કરી ભાગી છૂટ્યો. વેદાંતને જમણા પગના જાંઘને ભાગે ઈજા થઈ છે. કપાળના ભાગે ઘસરકાની ઈજા થતાં ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. જમણા પગના જાંઘને ડાબે ફ્રેક્ચર થયું છે. અકસ્માત સીસીટીવીમાં કેદ થઈ ગયો છે, જેમાં સ્પષ્ટ દેખાય છે કે સિગ્નલ બંધ થઈ ગયું છતાં પણ આ ડમ્પર ચાલક પૂરપાટ ઝડપે આવે છે. વેદાંત જે સિગ્નલ પર ઊભો હોય તે ખુલી ગયો હોવાથી સાયકલ લઈને પસાર થવાનો પ્રયાસ કરતો હોય ત્યારે ડમ્પર ચાલક આવીને તેને ફૂટબોલની જેમ ફગાવી દે છે. ગણતરીના જ કલાકોમાં પાલ પોલીસ દ્વારા ડમ્પર ચાલકને ઝડપી પાડવામાં આવ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે શહેરમાં ડમ્પર ચાલકો બેફામ બનીને ફરી રહ્યા છે, ત્યારે ડમ્પર ચાલકોએ અકસ્માત કરનારા ઘણા લોકોને રોગ પણ બન્યું છે. પાલ વિસ્તારમાં ડમ્પર ચાલકે વિદ્યાર્થીને ભોગ લીધો હોય, જોકે તેની ગંભીર ઇજા પહોંચતા રામ રાખે તેને કોણ ચાખે, આ આખો કિસ્સો સામે આવી રહ્યો છે.
ગઈ તારીખ સોળ અગિયાર ચોવીસના રોજ બપોરના સમયે એક ડમ્પર ચાલક ભેસાણથી મોનાર્ક તરફ આવતો હતો. તે દરમિયાન એક વિદ્યાર્થી ટ્યુશને જતો સાયકલ લઈને, ત્યારે સિગ્નલ ઉપર ડમ્પરના ઓવર સ્પીડના કારણે અકસ્માત થયેલ છે. એમાં વિદ્યાર્થીને જમણા પગે ફ્રેક્ચર થયેલું છે અને આ ઘટનાની જાણ થતાં પોલીસે તાત્કાલિક ટ્રક ડ્રાઈવરને ડિટેન કરેલ છે. આગળ ફરિયાદની પ્રોસેસ કરી અને તપાસના કામે ડ્રાઈવરની અટક કરવામાં આવેલી છે અને વધુ પૂછપરછ આ બાબતે ચાલુમાં છે. અત્યારે આ રોડ ઉપર અત્યારે અન્ય વાહનો પણ ડમ્પરોના લાયસન્સ અંગે ચેકિંગની કાર્યવાહી ચાલુ કરવામાં આવેલી છે. આના આધારે જે ઘટના જગ્યા છે તેના સીસીટીવી ફૂટેજ મેળવવામાં આવેલ છે તપાસના કામે અને તે અંગે યોગ્ય તપાસ કરી આગળની કાર્યવાહી તપાસના અંગે ચાલુ કરવામાં આવેલ છે. ચાલકે એવું જાણે કે સિગ્નલ બંધ થવાની તૈયારી હતી અને તે દરમિયાન બનાવ બનેલો છે, એટલે આ સિગ્નલ ખરેખર બંધ થઈ ગયેલું હતું કે કેમ એ અંગે પણ પોલીસ અત્યારે સીસીટીવી આધારે તપાસ ચાલુ કરેલ છે.